જય માતાજી મિત્રો, હું છું પ્રકાશ રાઠવા. આપણા વિડીયોની અંદર આપ સૌનું સ્વાગત છે. જે મિત્રો હમણાં 12મા ધોરણના વિદ્યાર્થીઓ માટે જે નવા રજિસ્ટ્રેશન એડમિશન માટે કરાવવાના છે, એના ફોર્મ ઓનલાઈન કઈ રીતે ભરવા, જે આપણે સ્ટેપ બાય સ્ટેપ જોવાના છે. ઓનલાઈન ફોર્મ તમે એકદમ 2 જ મિનિટની અંદર ઘરે બેઠા તમારા મોબાઈલની અંદર જ ફોર્મ ફિલ કરી શકશો. તેના માટે તમારે કોઈ પણ જગ્યાએ જવાની જરૂર નથી. નવા એડમિશન માટે જે કોલેજના એડમિશન છે, કોઈ પણ પ્રકારના એડમિશન છે, જેમ કે નર્સિંગના છે, કોલેજ છે, આઈટીઆઈના એડમિશન છે, જેવા દરેક એડમિશન માટે એક પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે, GCAS, એટલે કે ગુજરાત કોમન એડમિશન સર્વિસ. તો આ પોર્ટલ ઉપર તમારે રજિસ્ટ્રેશન કરાવવાના છે. રજિસ્ટ્રેશન જ્યારે તમે કરશો ત્યારે જ તમને એડમિશન મળશે. તો આપણે ચલો જઈએ કોમ્પ્યુટરની સ્ક્રીન પર અને જોઈએ કે કઈ રીતે તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું છે અને શું શું એના માટે ડોક્યુમેન્ટ રહેશે. તો સૌથી પહેલાં આપણે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરી સીધા તમે ઓફિશિયલ વેબસાઇટ પર આવી જશો, જેનો ઇન્ટરફેસ તમને આ પ્રમાણેનો જોવા મળી જશે. તો અહીંયા ઉપર આપેલું છે ઓલરેડી રજિસ્ટર્ડ અને એપ્લાય નાવ. તો આપણે ફ્રેશ નવા છીએ તો એપ્લાય નાવ ઉપર અહીંયા ક્લિક કરવાનું છે. એપ્લાય નાવ ઉપર ક્લિક કર્યા બાદ જ્યાં વિગત છે આપણે ફિલ કરવાની છે, જેમ કે અભ્યાસક્રમનો પ્રકાર. અહીંયા જો તમે ગ્રેજ્યુએટ હો અથવા તો અહીંયા તમારે પોસ્ટ ગ્રેજ્યુએટ માટે એપ્લાય કરવાની છે, અને જો તમે 12 પાસ કરીને કોલેજની અંદર એડમિશન કરવા માંગતા હોય તો અંડર ગ્રેજ્યુએશન કોર્સ પર ક્લિક કરી દેવાનું રહેશે. ઓપ્શન સિલેક્ટ કર્યા બાદ અરજદારનું પૂરું નામ, અહીંયા તમારે 12માની માર્કશીટ જે છે, 12માની માર્કશીટ પ્રમાણે અહીંયા તમારે નામ લખવાનું છે. ત્યારબાદ અહીંયા ડેટ ઓફ બર્થ તમારે લખવાની છે. ત્યારબાદ અહીંયા કેટેગરી સિલેક્ટ કરવાની છે, એસસી એસટી જે તમારે લાગુ પડતી હોય એ કેટેગરી અહીંયા તમારે સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ અહીંયા જાતિ સિલેક્ટ કરી લેવાની છે, મેલ ફિમેલ. ત્યારબાદ અહીંયા ઈમેલ આઈડી કમ્પલસરી એન્ટર કરવાની છે અને સાચી ઈમેલ આઈડી અહીંયા એન્ટર કરવાની છે અને મોબાઈલ નંબર અહીંયા તમારે લખવાનો છે, જે કમ્પલસરી તમારે રેગ્યુલર મોબાઈલ નંબર છે એ લખી દેવાનો રહેશે. જ્યારે તમે ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર એન્ટર કરી ગેટ ઓટીપી ઉપર ક્લિક કરશો એક ઓટીપી તમારા મોબાઈલમાં આવશે અને એક ઓટીપી તમારા જીમેલની અંદર આવશે. બંને ઓટીપી ફિલ કરી સબમિટ ઉપર ક્લિક કરી તમારે રજિસ્ટ્રેશન કરી લેવાનું રહેશે. અને જે રજિસ્ટ્રેશન નંબર તમને આ જોવા મળશે એ રજિસ્ટ્રેશન નંબર તમારે નોંધી લેવાનો છે અથવા મોબાઈલની અંદર એપ્લાય કરો છો તો એનો સ્ક્રીનશોટ લઈ લેવાનો છે. આ રીતે અત્યારે તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું છે અને જે આગળનો પ્રોસેસ છે એ ટૂંક સમયની અંદર શરૂ થવાનો છે. હાલની અંદર એ પ્રોસેસ પેન્ડિંગ છે, શરૂ થયેલો નથી. જ્યારે પણ એ પ્રોસેસ શરૂ થશે ત્યારે એના પર આપણે એક વિડીયો બીજો બનાવીશું, જેના માટે તમારે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે, જેથી કરી જ્યારે પણ હું વિડીયો મૂકું ત્યારે તમને નોટિફિકેશન મળી જાય અને તમે વિડીયો જોઈ શકો. જાતે જ ઘરે બેઠા 1-2 મિનિટની અંદર જ ખૂબ સરળ રીતે તમે એપ્લાય કરી શકો છો. જ્યારે રજિસ્ટ્રેશન થઈ ગયું છે ત્યારે આગળના જે સ્ટેપ છે એની પણ અહીંયા આપણને નોંધ જોવા મળે છે. રજિસ્ટ્રેશન તો આપણે અહીંયા કરી લીધું છે. ત્યારબાદ પ્રોફાઇલ કરેક્શન અહીંયા કરવાનું છે. ત્યારબાદ અહીંયા ડિટેલ્સ ફિલ કરી દેવાની છે. ચોઇસ સિલેક્શન અહીંયા કરવાનું છે આપણે. ત્યારબાદ એપ્લિકેશન પેમેન્ટ, પ્રિવ્યૂ એપ્લિકેશન અને ફાઇનલ સબમિટ. આટલા જે 6 સ્ટેપ આપણા બાકી છે. તો 6 સ્ટેપ જે છે આગળ જ્યારે પણ શરૂ થશે એ સ્ટેપ ત્યારે આપણે એક અલગથીનો એનો વિડીયો બનાવીશું અને પોર્ટલ ઉપર મૂકીશું અને જે યુટ્યુબની ચેનલ ઉપર પણ આપણે વિડીયો અપલોડ કરીશું. આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, ત્યારે જ તમને નોટિફિકેશન મળશે. જ્યારે તમે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય ત્યારે તમને વિડીયો નથી મળવાનો. કદાચ જો આપણી ચેનલ પર નવા હોય તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તો જ તમને નોટિફિકેશન મળશે અને તમે વિડીયો જોઈ શકશો. તો ચાલો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, વંદે માતરમ.